નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર જિલ્લામાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના વરદ હસ્તે તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસ વડા શ્રી ઇમ્તિયાઝ શેખ, સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિતના આગેવાનો, અધિકારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા. કલેક્ટર શ્રી ગાર્ગી જૈને તેમના સંબોધનમાં વિકાસને વેગ આપવા માટે સૌને સાથે મળીને કાર્ય કરવાની હાકલ કરી હતી. સાથે સાથે સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા, તેમજ વિદ્યાર્થીઓ અને પોલીસ વિભાગ દ્વારા દેશભક્તિ આધારિત કૃતિઓ તથા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. Reporting Natwarbhai Natubhai Parmar, Prakop News, Chhota Udepur.